તો સદીના મહાનાયક અમિતાભ બચ્ચન આ ઉંમરે પણ ખૂબ જ એક્ટિવ રહે છે. હાલ અમિતાભ બચ્ચન બધે છવાયેલા છે. જ્યારથી અમિતાભ બચ્ચને અયોધ્યામાં પ્લોટ લીધો છે તેવા સમાચાર સામે આવ્યા છે, ત્યારથી બિગ બી ચર્ચામાં છે. પરંતુ હાલ અમિતાભ બચ્ચન તેમના સ્વાસ્થ્યને લઈને ચર્ચામાં આવ્યા છે. વાસ્તવમાં અમિતાભ બચ્ચનના હાથની સર્જરી થઈ છે, જેની જાણકારી અમિતાભ બચ્ચને પોતે આપી છે. અમિતાભ બચ્ચને તાજેતરમાં ખુલાસો કર્યો છે કે તેણે પોતાના હાથની સર્જરી કરાવી છે. અમિતાભ બચ્ચને એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી છે. અમિતાભ બચ્ચને ખુલાસો કર્યો છે કે તેઓ ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગના લોન્ચિંગ પહેલાં અક્ષય કુમાર સાથે શૂટિંગ કરી રહ્યા હતા. શૂટિંગના શોટ પહેલાં અમિતાભ બચ્ચને અક્ષય સાથે સર્જરીની વાત કરી હતી. અમિતાભ બચ્ચને આ બ્લોગ સાથે તેમની કેટલીક તસવીરો પણ પોસ્ટ કરી છે, જેમાં તેઓ હાથમાં બેન્ડ બાંધેલા જોવા મળે છે. બિગ બીએ જણાવ્યું કે શૂટિંગ દરમિયાન અક્ષય કુમાર અને સૂર્યા સાથે સેટ પર ઋતિક રોશન પણ હાજર હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.